હાલો મિત્રો, આજે તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ શુક્રવાર. આજે અમે તમને એકસાથે બે માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં જસદણ માર્કેટિંગ યાર્ડ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તેમાં આપણે પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો. તો પહેલાં વાત કરીશું આપણે એરંડાની, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સત્તાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું શેણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને દસ રૂપિયા સુધી જાય છે. પછી મરચાં સૂકા, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પંચાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે બે હજાર ને એકસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચાવન રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અગિયાર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ત્રણસો ને પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ત્રણસો ને પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને નેવું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું શિંગદાણાની, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા સુધી જાય છે. આ અમે તમને જણાવ્યા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને આગળ જણાવીશું જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહોંચતા રહે. તો પહેલાં આપણે વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ નવસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એંસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંદર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અડતાલીસ રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને દસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચૌદ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ ચારસો ને બ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને બાવીસ રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું સફેદ તલ, તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને છન્નું રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો ને પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગફળીની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સાઠ રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને છેતાલીસ રૂપિયા સુધી જાય છે.
આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે બે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવ્યા, તેમાં જસદણ માર્કેટિંગ યાર્ડ અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આપને આ વીડિયો જોવા બદલ આભાર.